હેલો ગુજરાત ને પબ્લિક, સ્વાગત છે ફરી એકવાર તમારું આપણે યુટ્યુબ ચેનલમાં. સિંહ બોલાવો છો તમે ભાઈ, બુયા ન કરાવતા. નવું અપડેટ એવું છે ભાઈ, ઓલી એસી એટી જે મને નહીં મને આપી દેજો.
ગોંડ
એ મારી એ
બાકી
જેવું અપડેટ છે, ગોંડ જેવું.
મારી એ મારી એ મારી
બાકી તમે છે ને બેક મારી દેજો ભાઈ.
હાલે હાલે તો એ
આ મને એસી એટી મળી ગઈ.
એસીડી મળી.
મારી.
ये वो भी अपने ना हुए, दिल गई गया चाहता रहो, वो भी अपने जीवन ना हुए. પછી બ્લોક કરી વી જાય ભાઈ.
હે
શરૂઆતમાં મારા વાત થઈ થોડીક, મને બ્લોક કરી દીધો.
હા લે
મને કે તમે બહુ ભૂંડા બોલો છો. પહેલા મને કે ખુલ્લો તમે, કે તમે કે બહુ શાય અનુભવો છો, તમે કે દિલથી બોલી નથી શકતા. તમે દિલથી બોલવાનું શરૂ કર્યું તો બ્લોક કરી દીધો. એટલે ભાઈ દિલથી તો યાર ભાઈ અંદરથી તો યાર ના કઈ નીકળે કે નહીં યાર ભાઈ.
પટ્ટી કે ઘડીક વારમાં કે
પછી જાજી ઘડી તો ટકે નહીં યાર આ બધા. પાછા કમેન્ટ બધા કરે કે તમારે ગર્લફ્રેન્ડ છે કે નહીં યાર, નો ટકીએ કે યાર અહીંયા બે શબ્દ હાસા કેવું કે લાંછન લાગતા છે.
તમારે ફૂલણીનો ન દવાય દવા કે પેલા
ના એને રિક્વેસ્ટ એવી હતી મને કે આમ ને તેમને. મેં કીધું બોલો ને.
તો ડાયરેક્ટ એમ પૂછે કરવા દેવું છે.
એ એ એ હલકાઈ નહીં ભાઈ. આ મિલન પ્રક્રિયા છે ને એ બહુ પવિત્ર વસ્તુ છે જીવભાઈ. એની એક પદ્ધતિ હોય. મેં પુસ્તક મેં પુસ્તક વાંચેલ હે
છેલ્લો સાર શું છે?
ચોથા
નહીં.
તે વાત કરવાનો છેલ્લો સાર
છેલ્લો સાર એ તમે છે ને અધોગતિ તરફ સો પીકી શોધો
ન્યા તે આવ્યું નું પાડ્યો
બાઈન થાવ લોડાવો એવું મને એ ગણતરીમાં ન લેતા. તમે બે તમે બે મામા ભણી હશો એ રીતે.
શાંતિ રાખને
I have a huge વિચારો,
એનું યુ હમણાં ગાલી દઈ થઈ પાછા
I have a બહુ મલ્ટિપલ વિચારો છે મારી અંદર. મારી અંતરાત્મા છે ને મને ઝંઝોડી નાખે છે.
તું માય જાનતા ને અંતર આત્મા માય જાય ક્યાં જાય
અંતર પંતર
આહ જો ઉતરતા ને ઈ સ્પોર્ટ પ્લેયર છું ભાઈ. એમ તો જોદી ને એમ તો મરું નહીં. જો ડેમેજ પડી જાય ને તે દિવસે આ ફ્રી ફાયરની ગલીમાં છે ને આપણે હોહારવું નીકળવું નકામું પડે.
એમ
કલી ગયા જે ભાઈ એકલા એકલા અહીંયા લૂંટો છો, તમને શરમ આવે છે અંદરથી?
કામ મૂકી દે.
અને અત્યારે બંદા બહુ આમ વધારે પડતા હેકર જેવા થઈ ગયા. પેલા આપણે બાંગ્લા શરૂ અપડેટ તો સારું જ છે, તો તમને ન આવે એવું થોડું, તમારથી કિલ ન થાય એવું થોડું લંડ જેવું.
એટલે મને મજા નથી આવતી અપડેટમાં, લંડી એવું છે.
હમણાં ત્રણ હેટ્રિક બુયા કરી પૂછો સમીરને બોટ ગયો છે તો
એવું નથી એની અંદર. હલો ના ના એમાં હું હર્ષમાં ચોથા કવર વી ગયું કે નહીં?
ઓહો એ આર્સેનલમાં ચોથાને કવર હોય ગયું.
મેં મુદ્દો છે
કાળિયા ઓલો ડ્રોપ ચાર્જ કરો ને એમાં બબ્બે ચોથાના કવર મળે અને જે પણ ગન મળે ને એ અનલિમિટેડ ગોળી વાળી.
બબ્બે બોલે
માય ગઈ એવી ગોળી વળે ઘર
પણ રિલેશન બાબતે થયું ભાઈ આપણે એટલું તો સમજીએ યાર. તમારે છે લાલા પપ્પા કરવા પડે અગર ભેગું ન થાય. અને તમને ખબર ને માહિતી લાલા પપ્પા ન થાય મારે હાસુ કહેવાય. તો કાલે તે ભાઈબંધને હાસુ કહી દીધું ને તે સુધીનો રિહાઈ ગયો. એને શોધનો પેલા પેલા કે આમને આમને પૈસાની વાત આવી ગયો રેડી.
અરે રિહાઈ જાય ને ઘરે રે. હા
તે પૈસાની વાતથી થોડુંક બે શબ્દ કીધા કે દેવાની વાત એવી
બંધ ઉતરો
હા
એમ ન લે કે આમને તેમને. તમે કીધું તો નીકળ શોધીને તે નીકળ કીધું એવું કહેવાય કે હોય જવાની વાત કરે આમને તેમને. એ હેઠે છે, એ સ્કોર છે, સ્કોર છે, સ્કોર છે,
ઉપર હે કે હેઠે?
હેઠે છે, હેઠે છે.
એમાં મેન મુદ્દો હું હતો ખબર છે, વાસણ નહોતો ધોવા.
જો એક એ ઉપર બીજો છે, કોણ છે મારે રે?
એક ગયો છે.
એ લ્યો
એ રિવે કર સમીર, સમીર રિવે કર.
હા જાય લ્યા.
જાવ છું, જાવ સમીર, હું હેઠ આવ્યો.
ઉપર જ રે.
ઉપર બંદા છે.
પેલો બંદો ક્યાં ડોડા?
જીવાય કર હવે હેઠેથી.
હજી ગયો સમીર, હજી ગયો.
આ હું આયો છું.
તમે છો ઉપર હેઠે હેઠે કરતા હોય
મરી ગયો.
મેં કીધું મામા, મેં કીધું સમીર આયા, પણ મામા આરે હતા.
બે.
અડી ગયા હો,
ઘણા ટાઈમ ભાઈ આવ્યો ને રમવા
રિવે કરે સમીર,
આવું જાવ જ છું.
ભણા, એટલે મારો હાથ થોડા.
અડી ગયા, અડી ગયા.
તું જલ્દી રિવે કરીને ઉપર ચડ ફટાફટ સમીર, અને મારી બાજુ રે નળીએ.
જો છસો વાળા કર્યા છે.
Thank you.
બે જણા ઉપર છે.
એટલે આભાર તમારો.
હા હા ભાઈ.
એકને શોપે રહેવાનું હતું યાર, એક ઉતરીને શોપે વયો ને તો ફોન આગળ રાખો, ઢીકો મેલ લે.
રાળો સિંહ આવે પાછો ઉપર જ તો
એને ઢીકો તમે આવી લો. આવો છો ઉપર એલા.
નોક છે સમીર, નોક છે, નોક છે, વઈ જા ઉપર કદો. સડી જા સમીર, સડી જા, રિવે કરે. ખોલી દે.
લૂંટો
મારે પોગાણું નહીં.
શોધીને કંઈક ની ગાંઠ શોર્ટ કરી નાખી તે. થર્ડ પાર્ટીમાં જ બહુ કામકાજ છે મારું, જબરજસ્ત.
અરે પ્રોગન
ગાડી ગાડી.
એ હું શું ગાડી એવી ભાઈ ભાઈ મારશો હવે, આવા સંબંધો રહી ગયા આપણે હવે.
ભરતી હતી. હે
સાહેબ મારી વાંચથી તમને ખબર પડી જાય કે મંટી વાગી ગયા છે.
અરે જો જયુભાઈ મારે એટલે જ પડી ગયા. હવે હું કેશું,
સાહેબ હું શું કહું છું, તમે આ માગ આવી જાઓ, અમે તમને રિવાય કરી દઉં.
મરદ માણસો ને એવું હોય ભાઈ. ઓ
મરદ માણસે છે ભાઈ એકલા રખડતા હોય.
વયા જાઓ, વયા જાઓ સાહેબ.
જાવ જયભાઈ જલ્દી.
એ ફ્રી રિવાય પાછું હિટલિસ્ટ કર્યું એને સોદનને, ભૂલ ભૂલમાં થઈ ગયું એનથી.
એમ છે એમ છે ભાઈ,
એ ફ્રી રિવાય લેવું તો હિટલિસ્ટ લઈ લીધું, સોટે જાવ એને.
પકડો હાલો.
હું હું ત્રીજાને ખબર લઈ લઉં પેલા. એ એ આ
ભાગતો નહીં હોય
એ એ સાજણ, એ સાજણ, એ કોણ છે અહીંયા પાસે? જીવ કાળિયા, એ જીવ આવો, આ જીવભાઈ ગાડી લાગે છે. મેં આવતો છું ભાણિયા ભાઈ, કામ તો બ્રો પિકઅપ is this way, my જાઓ ભાણિયા ભાઈ.
હા ગામમાં યે.
ઓલો ફ્રી રિવાય ભાગે છે, જે ગાડી લઈને જાય છે.
એ
માય જાઓ જો, એને બધાને બધાને અધિકાર હોવો પડે રિવાય માટે.
ના ના મારવાનો છે ભાઈબંધ એને.
તો કે લોડા કે તારે ટોકન નહીં બગડવાના છે લે.
અને અત્યારે ધરબી દેવો નહીં, પાક્કું છે.
તો ઉભો રહે, હું જાઉં છું અહીંથી, આઠ બીટ હું હારવા પડતો છું.
મને બેહાડતો છે.
ગાડી લઈ લે સમીર, કીકથી ગોતી લે.
મારા પાસે ગાડી છે પણ એવા ટુ વ્હીલર
એની પાસે ગાડી છે ભાઈ?
હા
હશે તે.
ગાડી લઈને ભાગે થોડો.
મને નથી દેખાતી.
રિવાય નીકળો દો નો મામા.
બ્લેક ગાડી છે.
ક્યાં છે
ઓરિયો ઓરિયો સોરિયો
ગાળજો? પણ જો લેવરો લેવર દા હો પણ તમે રીવે કહી દીધા હોય ને
ધરબી દેવાનો.
ના ના અરે એમ કે તું
એને થોભી લ્યો. ઉપર હું આઠ બીટ આવું છું. એની પાસે ગાડી અડાડજો, હું તમને ગાડી ફોન નાખી ભાઈ એની. તમે ખાલી ગાડી અડાડજો અને મોરા કહી દો.
અરે મોરે મોરો થઈ દો તો જ
અરે અરે
ક્યાં છે? અરે ભાઈ નો બહુ આગળ છે યાર, એના બંદા હારે થઈ જાય એ લોડો.
હજી આગળ છે તો એના બંધાન કઈ હવે
એના બંધાન ભાઈ ફ્રી રીવાય ઓલો ફ્રી માં રીવાય આવે.
જો ઉતરે ઉતરે એ બાજુ ઉતર્યા છે બંદા એના, ઉતરે છે ભાઈ, ઈ ન્યા જાય, ઈ એના બંદા પાસે જાય, તે કરી માર્શલ ઇલેક્ટ્રિક્સમાં જાય છે.
ના ના એનો બંદો ઉતરે છે, એ નથી ઉતરે.
આવજે સમીર, એની પાસે લૂંટ નહીં હોય સાહેબ, ઉતરતા નહીં ઘડી પોગવી છે.
એના બંધાન લગભગ યાદ આવશે. અરે કોગો આવ્યો જોઈ લે. અરે આ કોગવા તો દે ખાલી જો.
એ ખાલી બાલી કઈ કાળિયો જો ને આવા કરવા ગયો ને એ મરવાનો.
એ જયભાઈ
એક ગયો
હા શું વાત છે? જો હજે કલા લેવું છે.
ગયો
એ આમ આમી ડાઉન પાછળ.
પાછા પાછા ભાઈ સમી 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 હાલી. આ એ મશીન છે, મશીન છે, મશીન.
નિરાતે નિરાતે યાના
ભાગ ભાગ
જયભાઈ એમ તો જયભાઈ ત્યાં ઘેરો ખાધી તો ઓલા ત્રણ એના ઉપર ધ્યાન રાખી નો.
જેટલી જેમ હતી ને એ મારો લગે.
હા પતી ગયું.
એમ નહીં જઈ લો ત્યાં તો ત્રણ જણા અહીંયા વાટે હતા. એ બંદા બંદા છે અહીંયા જો રહ્યો ત્યાં તૈયાર ઉભા સિંગલ હશે, તમે સોંટી જાય ને ગયો.
હા છે, ભાગે છે. ભાગ ભાગ. અરે
ઇમોટ કર ઇમોટ કર.
હમ
આખી સ્કોડ હતી ની એ ટાઈમમાં પડ્યો અહીંયા ઓલી બાજુ હતો કરી દીધા.
રે કે
મેં આવતા જ છું, હું ધરી જ.
એ આ પીળું રિવાય છે રેડી રિવાઇવલ પોઈન્ટમાં,
હા
હમ
તો એની અંદર શું રિવાય કરવાથી વસ્તુ મળતી હશે? એ મારું ત્રીજાનું કવર ફાટી ગયેલ છે.
એક કામ કરો, કોઈ મરી જાઉં હું એમાંથી રીવાય કાઢો.
ફાટી ગયેલ છે.
મેં લૂંટ તો છું જે ભાઈ લૂંટ બધી પડે અહીંયા વી ગયો.
હું આવું છું.
ઈ
શું શું પડેલ છે
એ આપણે ડ્રેગોનો
ટ્રેકોનો એવી ગન કે આપણે ભૂંડી ભૂંડી ગન.
અને ટ્રોગોનો, ડ્રેગોનો અને ટ્રોગોનો બે પડી છે.
બે નો લઈ લે.
એને ભૂલ ભૂલમાં શાળા કરે છે સમીર પાછા ઓલા એક બંદાને વહી જતા ને.
હા લાગ્યો એટલે જ તે
મગજ કેવું હોય બ્રો, એ કે પેલા હું મારા બંદા પાસે પોગી જાઉં પછી તમે આવો ચોદીના.
પછી જો તું
મારા ભાઈઓને બોલાવા દો, મારા ભાઈઓને બોલેલા તારા ભાઈઓને ચોદેલા. એ ચંડડો આયો આગળ.
ચનેડા આયો આયો કલર વગરનો.
હલે જયુભાઈ તારે થઈ જાવ આગળ.
ઓ ઓ અગિયાર મેળી ગઈ.
હાલો ડ્રોપ ચાર્જ કરી નાખ્યો અમે. તેર તો મારી પાસે છે, પણ મેડિકેટ આ લગભગ ડબલ ડબલ નો સોટા છે ને સમીર, એમાં ખલાય છે હોય.
બાર તો માર પાસે. હા ઓટોમેટિક એવું કઈ થાય કાઢો.
કાઢો કાઢો,
પાણીમાં નથી ના આ ડ્રોપ
પણ ડ્રોપ પાણીમાં છે.
હું અહીંયા પડશે હમણાં.
ગેણ ના ના પાણીમાં નથી.
ના ના અધો અધો છે અધો છે.
યસ બાજે છે કડે બેઠો છે
ભણા
હા હું તો બે વેસ્ટ આપણે બે લઈ લેવું.
પણ
ચીટલા છે ભણા?
એ અર
એ ડૂબી ગઈ પાણીમાં.
ઈવા કરી નાખે પડવો.
ક્યાં છે ક્યાં ભણા?
હા ભાગે ફેક્ટરી વાળા.
સમીર અંદર ચાર્જ કરવા જાઉં તો પાણીમાં ડૂબી જવું નહીં ડૂબી.
મારો
એ
તો તું ધ્યાન રાખ.
છે
ગ્લો નાખો હવે બે હો ઉપરથી તો કઈ પૌળી પડવાની નથી.
કોઈ રહ્યો કોઈ રહ્યો
એ રસ આવો સમીર, જમણી બાજુ
ક્યાં
ભણા લાલ એવું
તો બે બંદા આવે.
જમણી સાઈડ
એ જબા અહીંયા તો લોડાવ
અહીંયા ભાણા ભાઈ બંધા છે ક્યાં આવું?
આમ બે ભાઈઓ ઘેરાઈ ગયા.
હાલે ભણા ઉતર ભણા
એ બંદો બંદો ઉપર પુલ માથે સમીર, પુલ માથે.
હા તમે જાઓ, આ સ્પોટ નાખીને મરીશી.
આઈ ડ્રોપે રે, આઈ ડ્રોપે રે.
ગ્લો નહીં તૂટે.
અરે ગ્લો ભલન ભલન તૂટી જાય. આપણે અહીંયા ત્રીજાને કવર લઈને જવાનું છે. ચોથાનો સોરી. એ પુલ હશે ને બડો
મમ્મા તમે પાસે બંદો આવ્યો.
ભાઈ રે એવો ભણા એવું ક્યાં બીવી છે? એવો બીતા હતો કેમ ભાઈ નો કહી દીધો.
એ
લોન્ચર નાખતા છે પાણીમાં કાંઈ નહીં થાય.
એવું છે. હા હા થઈ ગયો.
એ ડ્રોપ ચાર્જ થઈ ગયો.
વેસ્ટ મળી ગયો.
ગ્લો નાખી
હા નાખ્યા વીઆર.
એ સ્કોડ આવી ગયા
ક્યાં છે ક્યાં બંદા?
ઉપર છે ઉપર
ઘરમાં આખી સ્કોડ.
હા જય ભાઈ ગાડી ઉભી રાખો.
ઉપર સમીર સમીર ઉપર લોન્ચ પર નાખું છું.
નાખ દે.
હાલે
હાલ તો જા ભાઈ આવું.
હું શું તો થા ભાઈ
લે ઓલો લોન્ચર નાખે છે.
હવે એને કે લોડા માર્યા એને કે પુલ હશે પુલ.
ક્યાં છે?
હાલ તો
પુલની ઉપર છે.
જે તમારો ફોન નાખો રાખો બટકું
એ બંદો
રિવાય કરી લેવાનું.
ક્યાંથી પડી?
અહીંયા છે.
આઈ રહ્યો જો ખતમ લે સમીર.
ભાગ ભાગ
અરે ખુલ્લામાં છે આપણે ભાગો અહીંથી. સમીર આય તો ઓલા બંદર મારી નાખવી.
આવા દે આવા દે, એક જ મિનિટ.
એક મિનિટમાં હું ઠોકાઈ દે
ભાગ.
લ્યો મામા ગાડી તડી ગયા તમારી.
ઓલા હમણાં સૂતી નાખ્યું લોડા.
ભડવાઈ શોધી નહીં મારી
જયભાઈ પાડી દેવું ન્યા છે, તમે ચિંતા કરો માં.
આયો
ક્યાં તો એ લોડો એટલે માં જો સમીર જો તો પુલિયા માથે દેખાય છે
નતા આવતો
જાણ દે જાણ દે. ઠેકા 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 ઠેકા
પુલિયા પે કી કરે. ના ના પાણી ગીરી જવું હું ટેકાઈ.
એકાના દીકરીઓ તમાને
ઠેકા ને
એ પાછળ
જયભાઈ ના સોદકણા થઈ જવાના છે.
કેમ પણ ભણા આ જલ્દી આવજે, થઈ જા રીવા થઈ જા.
એ સમય સમય ક્યાં બંધો ક્યાં સમય બહુ ભૂંડી પડે ઘડીક રહ્યા છે અમને બહુ ભૂંડી પડી કે એડબ્લ્યુ મરી
બસો પંચાવન સાઈડ થી મારી છે ઉપર ઉપર ઢાળે માથે.
જો અહીંયા બંદો રહી અમારી પાસે, ભડવા અમારી પાસે છે.
ડેમેજ છે, ફૂલ ડેમેજ. ગોડ છે.
તું નડ્યો સમીર મને રોનાલ્ડો નહીં ફૂટે ગયો
ફૂટે તે ગાંડો ડેમેજ હતો.
બહુ બરોબર ડાબી બાજુથી પડે છે બહુ ભૂંડી.
ક્યાં ગાડી હું પડી? ઢાળે ઢાળિયા માથે હો ને ડાબી
રીવા મારી જા કાઢી લે કાકા.
સમીર એ છે સાઉથ પોઈન્ટમાં રીવા કરીએ જતો હાલે ટોકન છે
સાઈડ.
હા રે એમ ઓગણીસો છે.
ટોકન છે ને સાઉથ
જા ફટાફટ જા.
જા જલ્દી.
પોઈન્ટમાં.
હા મેડિકેટ છે હાલે આપો કર
હેઠે બે ચાર
હા છે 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 ચાર તો છે. હું કરશો
ત્યાં સાઉથ પોઈન્ટ ફટાફટ રીવા મારીને
જોજે ભાઈ, હું મારી જાનની બલદાની
ઓ thank you
બલદાની પેલા તો મરતા નહીં આવતું ને બલદાની શું છે?
હટ હટ, હું મારી જાનની
કુરબાની કેતો કે ખારું લાગે.
thank you. લ્યો
હા બા કુરબાની ગયો સમીરભાઈ
દિલ દિયા હૈ જાન ભી દેંગે હે સમીર તેરે લીએ.
કોકની માને સાયલેન્સર મારે કોક. આ દેખાણો દેખાણો ગયો અરે માં તાર બચી ગયો હો ચોદ્યો ત્યાંથી તારી માસીને મને
જવા દે ભાઈ,
કોઈ વાંધો
એડોબી મારેલ છે ને તો
ગયો ગયો.
નહીં. અને ટાવર ભાઈ આવજો, ટાવર આવજો.
તું ટાવરે જા તમ ત્યાં બંધા છે ટાવરે જાય ને તોય તે
ને લૂંટ થઈ જાય કે નહીં મારે બીજું કઈ નથી.
હું કાકા ભાઈ પુલા વઈ જાઉં.
સમીર તાર આવવું પડશે મને ગાડીએ લેવા.
હા ભાઈ તો હું આવી શકતે ને, ક્યાં જાય?
ઓલા ઢાળિયા પાસે એક બંદો છે ને માથે શોધીનો એ બહુ લડો થતો છે.
હું આ ટાવર હજુ ભાઈ મને કવર થઈ જાય ખાલી, બરોબર.
અરે હું આવું છું આવું છું. આઈ એમ કામ.
ડાબી બાજુ એક એડબ્લ્યુ વાળો છે ભાઈ
જયભાઈ મરવાના છે, ડોડો પણ મરવાનો છે.
જબા તમારી પાસે લાલ ડોડા ભાઈ લાલ
ડોડો મરવા એ જયભાઈ આ આ
આ મારે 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 માર માર અલા ધીમે રીતે બોલે ને.
ચાલ મિત્ર
જો એને કોકે મારી નાખ્યો ડાબી બાજુ માર્યો એને જો તમે એડબ્લ્યુ વાળો રહ્યો
હાલને જવું નથી.
હા મુદલ દસ જણા છે મહિના વાલો પડે.
જો નોક છે તમે રે રેકડી ઘડી માં લેવા દે
હું મેડી માર.
આમાં જો ભડાકા નીકળે તને
એ આવો આમ આમથી મારે મર્યા.
યાલા નીરજ રાખ નીરજ નીરજ એ બહુ કિસ કોર છે
કાઢી લ્યો કાઢ.
આવ પૂરું છે.
લોન્ચ પર છે મારી પાસે લોન્ચ પર છે ઘડીક રહેજે લોન્ચ પર છે મારી પાસે ટ્રીટમેન્ટ
ભણા
આમાં છે કાંઈ નથી,
હોય માન ને તો બોની ફાન નાખ દે
ભણા નથી મારે ઉપર ચડી જા, ઉપર ચડી જા ભણા ને ગનું ને બધું પીડ્યું છે
બોન ફાયર નથી.
લોન્ચ પર ને વાર લાગશે સમીર
અંદર.
તમારામાં ગ્લુ નથી મારી પાસે.
મેડિકિટ
ચાલ આગળ
એ કઈ નથી.
માર રાખ મેડિકિટ માર રાખ
આગળ હાલ ને.
ખૂણા ખૂણા ભણા
ઘડીક સામાન્ય ને જાવા દે ઝોનમાં
એટલે આપણે મારી પાસે ઓલું છે એટલે પાડ્યું છે.
ખૂણા પડ્યું ભણા ગઈ મરી ગયો પછી.
આ પાડ્યું છે જો ઓલું કવરમાં શું પાડી ગયું.
એક લુવો થઈ જાય ને ભણા
બોટિયા કહું છું તને ઘડીક હક
એ ઓલો
ખાલી.
લે હક લે
સાલે સાલે હુઈ જા હુઈ જા હુઈ જા.
ક્યાં કઈ જગ્યાએ છે તમારે ગ્લુ?
હા હેઠ જ પડી જાઓ ખૂણે બાને હેઠ.
સે ક્યાં શોધ મેરીને
એ
નો નો દાવો દીધો.
બરોબર છે બરોબર છે માર માર
જો એને
મેડી મારી
જલ્દી.
જો આયો.
બરોબર છે
હા સમીર આગળ આવજે
મારે પાસે ગ્લોવલ નથી.
જલ્દી જાઓ બરોબર.
દોડવા માંડ તમ તારે મેં ગાંઠ ફાડ નાખીશ કે એક નહીં.
ત્યાં પતી ગયું બધું હવે. અને સમીર તું કાંઈક કાઢી લઈને જા રીવા કરીએ.
એ સમીર હવે નો થતો હવે શોધાઈ જાહો ઘડીક મેડી માં લેવા દે.
હવે હવે હું થોડો જાઉં,
આપણે બાબા કે પડતી હોતા એ
મારે પાસે ગ્લોવલ નથી.
હા યાર સાના તમ તારે આઠ ગ્લો છે એમ તો નાકમાંથી નાખોરી ફાડ નાખી ગાંઠમાં ગુ કાઢ નાખી.
આ એક મિનિટ
એમ
રિપીટ લે રિપીટ કેટલા કેવો હેડશોટ મારો ઓલો ચોધીના ભાવ કેટલા સ્કાયલર મારા ચોધ મારીને મને ગાંઠ ચોધ
રિપેર કેટલે બરોબર છે. જો બંધો આવે બંધો આવે
મારો
ઉભો રહેજે હાલ માર બોલો ફટ
ગાંડો ડેમેજ છે.
તું માર તું માર સમીરિયા તારામાંથી આગના ગોળા નીકળશે માર.
ગયો.
કેમ પણ
અરે વાહ,
જય ભાઈ શીખવાડ્યું હો ભાઈ કે નહીં બોલ સમીર નહીં બોલ ઘરમાં કરી દેવી એ નહીં જમણી બાજુ રે ત્યાં ઝોન છે
એક ગ્લો ઓલો આખો એ એમ બંધો છોડ્યો સુધી મારે છે.
જેને એને આગળ રહેવાની.
એન પાસે આગનો ગોળો છે સમીર. અંતે જા ઝાડો વાટો
સ્કાયલર આવ્યો
માર.
બે છે.
સમીર કવર મારે, કવર મારે.
એ ભાઈ રેવ કર જલ્દી.
કવરમાં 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 છું.
હમણાં આગલો કરો સાઈડમાં રેવ માર.
લે બીજો બીજો આવી ગયો. પાસે ત્યાં સમીર
પણ તું કાંઈ કહો મારે હોય કે તારે હોય એ હુઈ જાવ હુઈ જાવ.
આવા નવા છે બોટિયા બંદા.
એક ગ્લો નથી પડતી. એમ પેલો કેરેક્ટર છે.
હું મેડી મારો.
શું કે
સોદીના રિવાય કરવા ન ગયો તું તઈને માની નાખે જઈલા ખોટો મને રિવાય કરવા મોકલ્યો એને.
હાલત નહીં આ બોટિયો.
આરે
તારે એ તને એક જગ્યાએ ઊભું રહેતા નહીં આવડતું.
તું નો હાલ સીટ સમીર I hate you.
બોટીયો છો સમીર યાર.
તારા પાસે દઈ નાખી જીરો જીરો કિલ છે. છે.
ધ્યાન શોધના મામા ભણ્યા એકા બીજીની ગાંઠ ગાંઠ છાંટો છો હું.